કામરેજ તાલુકાના વાવ એસઆરપી ગ્રાઉન્ડ ખાતે સુરત જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક પર્વની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા રાષ્ટ્રધ્વજને સલામી આપવામાં આવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં યોજાનાર જિલ્લા કક્ષાની ઉજવણીને અનુલક્ષીને વહીવટીતંત્ર દ્વારા તડામાર તૈયારીઓનું રિહર્સલ કરી આખરી ઓપ અપાયો હતો. જે સંદર્ભે રામ કામરેજના વાવ ખાતે એસઆરપીએફ ગ્રુપ દ્વારા અગિયારના ગ્રાઉન્ડ પર જિલ્લા કલેક્ટર આયુષ ઓક, જિલ્લા પોલીસ વડા હિતેશ જોઈસર, નિવાસી અધિક કલેક્ટર વિજય રબારી, કામરેજ પ્રાંત અધિકારી પીપળિયા સહિત ઉચ્ચ અધિકારીઓની ઉપસ્થિતિમાં સમગ્ર કાર્યક્રમનું રિહર્સલ યોજાયું હતું. અને શુક્રવારના પ્રજાસત્તાક પર્વ નિમિત્તે રાજ્યના ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ધ્વજવંદન કરી સલામી આપી હતી. અહીં પરેડમાં જિલ્લાના પોલીસ જવાનો, હોમગાર્ડ તેમજ એનસીસી કેડેટ્સ દ્વારા પોલીસ બેન્ડની ધૂન સાથે કવાયતનું, શાળાના બાળકો દ્વારા કરવામાં આવનારા દેશભક્તિ સભર સાંસ્કૃતિક કાર્યક્રમોનું અને સરકારના વિવિધ વિભાગો દ્વારા તૈયાર કરાયેલા ટેબલોનું નિદર્શન કરાયું હતું.
પ્રજાસત્તાક પર્વની ગુજરાતના સૌ નાગરિકોને ખૂબ ખૂબ શુભકામનાઓ. આજે વહેલી સવારથી કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી પ્રજાસત્તાક પર્વની આપણે સૌ લોકો ઉજવણી કરી રહ્યા છીએ. સમાજના અનેક દૂષણોની સામે આપણે સૌ લોકો દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાનીમાં લડી રહ્યા છે. એમને આગેવાનીમાં દેશમાં દસ વર્ષની અંદર કુરિવાજો, દૂષણોની સામે આપણે ખૂબ મોટી સફળતા મેળવેલી છે. સાથે સાથે યુવાનોને રમતગમતના મેદાનો સુધી પહોંચાડવામાં દેશને આ દસ વર્ષમાં ખૂબ મોટી સફળતા મળી છે. એ જ યુવાનોને રમતગમતના મેદાનો સુધી પહોંચાડવું, માટીની રમતો જોડે જોડવી, ના કે યુવાનો ડ્રગ્સના રવાડે ચડે, તે માટે જે સામાજિક લડાઈ આપણે સૌ લોકો સાથે મળીને લડી રહ્યા છે એને આગળ વધારવાની છે. પંચોતેરમું વર્ષ, આઝાદીના પાસઠ વર્ષ પછી દેશમાં અનેક એવી સામાજિક દૂષણોની સામે લડાઈ ચાલુ થઈ. આઝાદીના લડવૈયાઓ, આઝાદી અપાવતા અનેક લોકોએ પોતાનું જીવન ત્યાગ કર્યું, બલિદાન આપ્યું. એ બલિદાનીઓને આજે તેમના મનમાં સો ટકા સંતોષ થતો હશે. આ દેશે છેલ્લા દસ વર્ષની અંદર મેડિકલ ક્ષેત્રની વાત હોય, ગરીબ કલ્યાણ યોજનાઓની વાત હોય, ગરીબોના મકાનની વાત હોય, સ્વાસ્થ્યની વાત હોય, ભણતરની વાત હોય, તમામ દિશાઓમાં આપણે એક નવી ઊંચાઈઓ પ્રાપ્ત કરી છે.
આપણે જે દેશના આજથી અનેક વર્ષો પહેલાં જે ગુલામ હતા, એ જ દેશની ઇકોનોમીને સરપાસ કરીને આજે આપણે દુનિયાની ટોચની ઇકોનોમી પર આવ્યા છે. મને સો ટકા વિશ્વાસ છે, મોદી સરકાર ત્રીજી વાર જે બનશે અને દેશની ઇકોનોમી એ ત્રીજી સરકારમાં દુનિયાની ત્રીજી નંબરની ઇકોનોમી પર આપણે સૌ લોકો સાથે મળીને પહોંચશું. આજે પ્રજાસત્તાક દિવસના દિવસે આપણે સૌ લોકોએ વહેલી સવારે કોઈ કે શાળાઓમાં, કોઈ કે મંદિરોમાં, પોતાના ઘર આંગણે, સોસાયટીઓમાં અને અલગ અલગ કાર્યક્રમોમાં આપણા તિરંગાને સલામી આપી છે. ધ્વજવંદનના કાર્યક્રમમાં આપણે સૌ લોકોએ ભાગ લીધો છે. મારી આપ સૌ નાગરિકોને વિનંતી છે કે જે ઝંડાની આપણી આન બાન શાન છે, એ ઝંડો આજે ગાડીઓ પર, સ્કૂટરો પર કાંઈ લગાડ્યો હોય, હવાના કારણે અને કોઈક કારણે જો નીચે પડે, જો રસ્તા પર પડે, તો એને જોઈને તાત્કાલિક ઊભા રહીને એ ઝંડાને ઉચકીને વ્યાજબી જગ્યાએ જરૂરથી મૂકજો. આપણું તિરંગો એ આપણી શાન છે અને આપણા સૌની જવાબદારી છે કે આપણું એનું માન અને સન્માન જાળવવું જોઈએ.
સાહેબ, અયોધ્યા જવા માટે કે દસ હજાર યાત્રિકોને સરકાર સબસિડી આપવાની છે, રાજ્ય સરકાર પાંચ.
આજે પ્રજાસત્તાક દિવસ છે અને બાવીસમી જાન્યુઆરી બે હજાર ચોવીસ આ દેશના ઇતિહાસનો સૌથી મોટો દિવસ છે. જે બાવીસમી જાન્યુઆરીએ દેશભરમાં આપણે સૌ લોકોએ ઉત્સાહ અને ઉમંગનો માહોલ જોયો છે અને સૌ લોકોમાં ભગવાન શ્રી રામચંદ્રજીના દર્શન કરવા માટેનો ઉત્સાહ જરૂરથી છે અને મને વિશ્વાસ છે કે દેશના પ્રત્યેક નાગરિકો ત્યાં જઈને દર્શન કરી શકશે તે પ્રકારની વિવિધ વ્યવસ્થાઓ એક પછી એક ઊભી કરવામાં આવી રહી છે.
Arvind Rathod, A B C news Gujarat, Surat.